હાલો તો એના ભેગો ભેગો હું ફરું અને આ ભાઈ છે પેડા ખવડાવતા જાય. આ હર્ષદ આયા ભેગો બધું વીખ્યું હોય, શું કેવું કહેવાની
આયા ભેગે ટ્રેક્ટર મેક્યું.
જે પાછળના વાડામાં વર્ષો જૂનું છે ખાતર હતું, અહીંયા આજે ખેડ્યું છે. અહીંયા આપણે કેમ ખેડ્યું કે અહીંથી ભરી લેવું હે? ડબલ ડબલ તો રો લોક રાખવા પડે, નહીંતર આપણી ચાકરી એવી હતી ને પટેલ કે તોડી નાખે જેવું તેવું. તો અમને ઘણા કેમ ઓળખે હે કે પેલા દર્શન જ તમારા થતા.
હું રબારા નીકળે. દર્શન અમારે થતા ને પેલા.
ઝેરોક્સ કાઢી હતી પટેલ, સેમ ટુ સેમ બંસી. વાહ દોસ્ત વાહ. એક ગાય એક વિયાણી છે, શું લઈ આવી? વાસળી છે. ભાણેજને જોવું અહીંયા સ્પીકરનો અવાજ આવે તો કેમ ઊભો રાખે? વાહ ભાણેજ વાહ. દાંતીવાળાનું લાગે, દીઘડા ખાનું બચ્ચું લાગે.
હવે દીઘડા ગાડો.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો આજે ફરી આપણે રાબેતા મુજબ ચાલુ થઈ ગયા છે પાંજરાપુર, બરાબર ને? પેડા લઈને આવ્યા છે ત્યાં ભાઈને ખવડાયા, ભાવેશભાઈને ખવડાયા અમે, અને હવે આને હોપી દીધી ઠેલી, તારે બધાને ખવડાવવાના છે. અહીંયા છે કોઈ દવાખાનામાં? હાલો તો એના ભેગો ભેગો હું ફરું અને આ ભાઈ છે પેડા ખવડાવતા જાય. પેડા વિતરણ કરવાનું કામ થઈ ગયું એકદમ ઓકે રિપોર્ટ. બધા આપણા અહીંયાના મિત્રોને, ભાઈઓ બહેનો બધાને ખવડાવી દીધા, જેટલા ખાવા હોય એટલા પેડા, એટલે બધાને ખવડાવી દીધા. વધ્યા છે થોડાક રાખ્યા છે અહીંયા ઓફિસની અંદર. હવે જે કોઈ પણ મહેમાન આવશે કે આપણા મિત્ર કોઈ આવશે એને આપણે અહીંયાથી ખવડાવતા રહીશું, બરાબર? બાકી હવે આપણે માંદવારા વાડામાં રાઉન્ડ મારશું અને ત્યાં નવું કાંઈ હશે તો એ જોશું. અને આઈસી વોર્ડની અંદર પણ કામ નવું ચાલુ થઈ ગયું છે, શું ચાલુ થયું છે એ આપણે ત્યાં જઈને જ જોશું. જો અત્યારે હું હમણાં જઈશ તો અત્યારે બતાવીશ, નહીંતર પછી બતાવીશ. બાકી થોડી વારમાં હું તમને બતાવીશ એ. અને એના પછી જવાનું છે આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જઈ બંસીની વાસળી ચેક કરવાની છે, બરાબર ને? કારણ કે આપણે જ્યારે ઘરે હતા ત્યારે એટલું બધું ક્લીન વાસળી જોઈ નતા ગયા, એટલા માટે આજે આપણે જોશું. તો મિત્રો બપોરે નહીં પણ સવારે પાંજરાપુર હતા, પાંજરાપુરથી સીધા આપણી ગૌશાળાએ. પટેલ જય માતાજી ભાઈ, કેમ છે?
એ માતાજી.
રવિવાર છે, વહેલા વહેલા પહોંચીએ.
રવિવારે ને સન્ડે.
આ હર્ષદ આયા ભેગે બધું વીખ્યું હોય, શું કેવું કહેવાની
આયા ભેગે ટ્રેક્ટર મેક્યું.
જોયા પતરા ને બધું જેમ ને તેમ વીખી નાખ્યું. અત્યારે સુધી કેવું ફર્સ્ટ ક્લાસ આપણું હાલતું હતું ભાઈ, હે બધા હા સુખ શાંતિમાંથી બધા ગાય મોજમાંથી, આપણે મોજમાંથી, આયા ભેગે તો બધું રમણ ભમણ કરી નાખ્યા.
લોકેશન ઉપર હાલતું હતું.
શું કેવું હવે આને પટેલ પાવડ ખેડી નાખ્યું પાછળ બધું.
પાવડો જ મેક્યો.
હા હા, ખાડા મોટા પડી ગયા હતા નહીં એમાં? હા હા. અત્યારે છે આપણે જે પાછળના વાડામાં વર્ષો જૂનું છે ખાતર હતું, અહીંયા આજે ખેડ્યું છે. અહીંયા આપણે કેમ ખેડ્યું કે અહીંથી ભરી લેવું હે? ગાયો બધી આરામથી બેઠી છે, એની અંદર જો બધું ખેડેલું પડ્યું છે. ખાતર તો ઘણું નીકળ્યું. પાણી આવ્યું નહીં હજી? ભરભર પાણી નહીં.
બાકી બંસીભાઈ સામે જો ઊભા છે અને અત્યારે આપણે જોવાનું છે એની વાસળી, તો જાશું વાસળી પાસે. પટેલ, શું થયું તું? મધુએ શું કર્યું તમને?
હું તો અહીંયા આમાં જાઉં ને રાડે જ પડે ડાયરેક્ટ.
હા, તમે કંઈ કહેતા ને શીંગડું વણી ગયા?
એમનું વણી અત્યારે આવી ગયું જરાક.
હા હા હાજી.
ઘા કરે એમ છે, વાળા બાળું ઘા કરે.
જ્યારે જ્યારે આપણે ઘરે હતા ત્યારે પટેલને આપણે વાત કરી હતી કે ભાઈ તમે વિડીયા ને ફોટો નાખો એટલે આપણે આપણા બધા મિત્રોને બતાવીએ, પણ પટેલ કે માંડ બધું શૂટિંગ થયું. મેં કીધું થઈ ગયું એટલે બહુ. બાકી અત્યારે અહીંયા અંદર ટ્રેક્ટર લઈ ગયા હતા એટલા માટે આ શેડ આટલો ખોલી નાખ્યો છે. જો પ્રકાશ આવે જબ્બર નહીં, શેડ ખુલી ગયો એટલે. અને બાકી હવે આપણે જઈએ નવા મેમ્બર પાસે. આ બધા મેમ્બર તો અહીંયા છે જૂના, આપણા નવા ચેક કરી લઈએ. મલીર મલીર, હું કેમ સારસદ કોટિયું આપણે બાંધ્યું હતું? જબરદસ્ત છે ને?
જબર જબર
તો કાંઈ વાંધો નહીં. હાલો,
જબર હમ.
આ બધા તો છે જ. અને આપણી ફેમિલી બધી હવે અહીંયા જ રહી જાય છે બધી. એક આ બાજુ ને નનકી ફેમિલી આ બાજુ. ડબલ ડબલ તો રો લોક રાખવા પડે, નહીંતર આપણી ચાકરી એવી હતી ને પટેલ કે તોડી નાખે જેવું તેવું તો.
હું રબારા નીકળે.
હા, એક દી તો હજી અહીંયા ગાયો બાંધતા હતા ત્યાં આ બાજુ વાસુડા દોડીને આવી ગયા ની.
હમ
કેમ કે ચાકરી કે નહીં હે, હર્ષદના કામ છે.
આમ નથી. હું ના થાય.
બાકી આ બધી ફેમિલી તો આપણી હતી જ. આની અંદરથી એક પાંડે આપણી જતી રહી છે, મતલબ કે જતી રહી મતલબ આપી દીધી છે બીજાને. બાકી હવે તમે આને ચેક કરો બંસીવાળીને. તમને ઘણા કેમ ઓળખે હે કે પેલા દર્શન જ તમારા થતા?
હમ દર્શન અમારે થતા ને પેલા.
બરાબર. જો કે સરસ મજાની વાસળી લઈ આવી છે આપણી બંસી. બંસી જેવો જ આમ તો ઘાટ આવ્યો નહીં. એકવાર એની વાસળી આવી હતી, આની આની મોર જ્યારે વિયાણી હતી, આ અત્યારે વાસળો તો એની મોર ખબર એક વાસળી આવી હતી ને આયા ભેગી જતી રહી હતી. એનો ફોટો છે તાર કને?
એના ફોટા હશે અત્યારે જ નહીં પણ મગાવવા પડે.
હાલી મંગાવી લેજો ને, આપણે બતાવશું. એ તો આમ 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 ઝેરોક્સ કાઢી હતી હો.
બસ,
બાકી હો ઝેરોક્સ કાઢી હતી પટેલ, સેમ ટુ સેમ બંસી. હો આમ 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 પ્રિન્ટ જ કાઢી હતી ખાલી.
કાંઈ ફરક નહીં.
એવી નહીં, આ તો તોય થોડી અલગ છે.
થોડીને એમ તો ઘણી અલગ છે.
ના એમ તો અલગ જ, પણ આમ શું છે કે આમ થોડો ઘાટ એવો આવે કયો. જો કેટલા દિવસની થઈ ખબર? છવ્વીસ તારીખના વિયાણી કે પચીસના?
નામ બામ બધું થઈ ગયું.
નામ થઈ ગયું તો જણાવતા નહીં અત્યારે, પછી કાનમાં કહી દેજો.
હવ
જો એટલે બ ઉપરથી જ રાખ્યું હે બગલી તો એ ન કહેવાય ને.
હવ ના, એ ના કહેવાય.
બાકી પટેલ કયો સુખ શાંતિ ભાઈ?
મનસીન જે કલર છે ને, હિન્ટ કલર, એ કલરને જે કલર કહેવાય ને, જે નામ ઓળખાય ને, એ આનું નામ આપ્યું.
હા એમ
કેમ કાબરો છે, લાલ છે, લીલડો છે.
હા, એને તો કેવો કહેવાય ખબર? યાદ હતું પણ ભૂલી ગયો.
મનસીન જે કલર છે ને એ નામ આપ્યું.
હાલો તો તમે એ શું કહેવાય કે અંદાજ મારજો કે એનું નામ શું હશે.
કોમેન્ટ કરજો.
તમને અંદાજ આવે પટેલ?
અંદાજ તો આવે પત્તે જેવું.
<laughs> હમ એમ તો આણે બાર દિવસ લીધા છેતરે એમાંથી. મને તો એમ થયું કે કેમ આમ છે, દિવસો કેમ વધારે લીધા, પણ પછી માન તો રાખી લીધું ને વાસળી આવી ગઈ આપણે જેમ જણાવ્યું હતું એ પ્રમાણે.
જોરદાર દિવસો લીધો. ચારો શું બસ જોવા આવ્યો તો મને.
એમ ને એના પહેલાં તો અમે વાલા શેઠ કે બસ આજ સાંજે તો નક્કી, બીજે દી કે બસ બસ હવે તો નક્કી,
હવે ચાર દી નીકળી ગઈ એમ તો.
પછી ત્રીજા દિવસે વરી કે કે ના ના આજ સાંજે તો નક્કી. એમ નક્કી થતે થતે ત્રણ ચાર દી કાઢ્યા. વાહ દોસ્ત વાહ. નનકા હોય ત્યારે ફોટા પડાવે, પછી મારા દીકરા શું છે હા પછી આમાં થાય નહીં.
આમાં થાય
જો અત્યારે કેવા સરસ ફોટા પડાવે. આ રાણી કાશી પણ એમ જ હતી, નનકા હતા ને ત્યાં સુધી તો ખૂબ ફોટા પડાયા. બાકી શું ફરક દેખાય હર્ષદભાઈ, અમારી ચાકરી કેમ ઘટે કાંઈ? એ કાકા પાંચ માણા હા જવાર આમ આમ હા
પાંચ મળો,
ઉપર ને ઉપર.
ગુડે ને ગુડે છે આ બધા ધીરે આ બધું રે મારા ભાઈ.
એક દે ને એક આવે, એક દે ને એક આવે.
હવે આમ આમ ભારી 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 આમ લાઈન ટુ લાઈન ભારી જાય. સરસ મજાની વાછડી છે ને, હવે દેખાણી તો એમ પટેલે વિડીયો નાખ્યા એમાં કઈ મેળ આવ્યો નહીં પટેલ.
અરે મેળ આવે, મને બી કોની હતી, મારે દીકી મારી નાખ ઉડી.
સાચી વાત. કાશી પણ આપણે હતા ને એટલા દિવસ તે પાણી પી ગઈ લાગે, તીરે હરી થોડું બંબુડી જ થાય રેલા એને તો દવાઈ પીલાની પડી ગઈ ઉસકો.
પાણીના
પાંડે અને પાંડેની વાસળી બંને છે આપી દીધા દૂધ ખાવા માટે. બરાબર, સારો ખીલો હતો ત્યાં આપી દીધા. બાકી આને ચેક કરો તમે, ઘટે કાંઈ આમાં પટેલ?
ઓનલી ફોર દૂધ ખાવાનું.
હા ને ઘટું
હમ દૂધ ખાવા માટે. એટલે ત્રણ ચાર દિવસની થઈ નહીં.
હમ.
ચાર દિવસનું
આનું આનું શું કહે પશુઓનું, હા ભગવાન છે ને, નહીં ન બોલીએ કે એનો ભગવાન છે, નહીંતર માણસનું આવું હોય ને તો દહ માણસ માથે બેઠા હોય, ઓ કાંઈ કેમ ભૂખ લાગી છે કે શું છે, આમ ત્રણ ચાર દિવસનું બાળક હોય એની વાત છે ને આનું બધું પરભારું હોય ગયું.
ભગવાન છે. હા
આ ચાર દિવસની વાછડી આ ફરેરી મોજ કરેરી. હે અને માણસનું હોય તો માણસનું હોય તો આમ ફરતા ગોઠવાઈ જવું પડે, ત્યાં બધું થાય.
નાની ત્યાં સુધી કા
એટલે જેમાં સમજણ નથી એનો ભગવાન છે એમ એ સાબિત એવું થાય એમ. બાકી કાંઈ કહેવા હોય તો કયો. બરાબર, વી દી તમે રજા ઉપર રહ્યા પટેલ હર્ષદ શેઠ.
વીસ મહિનો હે
ના વી દી
આમ તો યુગની બેન એક સરખી ઉંમર થશે.
એમ યુગની બેન એક એક જ છે તારીખ, એક દિવસનો ફરક છે નહીં, યાદ રાખવા હેલો.
એક દિવસનો ફરક.
હે મિસ્ટર, નામ કેવું સરસ છે ને યુગ. હે હું મારે ગોતી ગોતીને મર્યા, કેમ કે નબળી જે ઓલી હતી ને કે જેની અંદર નામ ઓછા હોય એ જ રાશિ આવીને મરાવી દીધા, અને તો પણ મેળ આવી ગયો.
બરોબર આવી ગયો કા.
હા, અને હવે તમે પેડા લેતા આવજો ઘેરથી.
હો લઈ આવ્યો હું.
મુહૂર્ત તમારાથી જ કરવાનું હે?
મુહૂર્ત તો અમારે પાંજરા પર કરી નાખ્યું સવારમાં.
એવું છે?
હા, પાંજરા પર સવારમાં હું પેડા લઈ ગયો ને તે બધા બચારા હરમાઈ ગયો.
હા.
કોકે હું બે લઈ લઉં એટલે બે ની ચાર લે. મેં કીધું હજી તો એક બોક્સ રહ્યું છે ત્યાં.
આની તું મજા એટલે કે
મેં કીધું વાંધો નહીં, હાલો ખાઓ પીવો ને જલસા કરો. બાકી કાંઈ નવીનમાં હોય તો કહો. હા, ટ્રેક્ટર આવે છે એવું ખાતર ભેગું કરવા?
આવવાનું છે હજી, નક્કી નહીં થયું.
ના ના, કાંઈ વાંધો નહીં.
આપેલું છે લા.
કલ્યાણી વાળા તો છે જ.
કયું ભૂલી ગયા?
બાકી આ ફેમિલી અહીંયા આ ગમાણું કેમ વરસાદ ખાલી પડી કે ખા ખા ખાણવાળી છે?
હા ભાઈ.
હમ બાકી ચરો બધો એમને જ પડ્યો છે, ગોઠવવાનો હજી બાકી છે. ગોઠવાય ક્યારે નક્કી નહીં. હવે તો સિઝન ઓછી નહીં થઈ ગઈ, મતલબ પૂરી નહીં થઈ ગઈ કામની, ખેતી કામની?
હમ.
તો મજૂર ગોતીને હવે પેલું તો એ કરાવવું જોઈએ ને આ બધું.
મજૂર ગોતવા જશે. કામ બધા ભેગા થઈ ગયા.
હમ હમ ભલે હાલો, બાકી આપણે હવે પાંજરાપુર એકાદો આંટો મારતા આવીએ. અને આને આંખમાં લગાડ્યું તો કેમ નાખીને દવા કે નહીં? હે, આને દવા નાખી હશે પછી નાખી દેજે તો. હાલો, તો હવે બીજું કાંઈ કામ છે નહીં. એક આ બંસીની વાસળી આપણે એકદમ ક્લીન જોઈ નથી, બરાબર? એટલે અત્યારે એકદમ ક્લીન જોઈ. અને એનું નામ હર્ષદે કીધું એ પ્રમાણે જે બંસીનો કલર છે એ કલરના જે નામથી ઓળખાય ને એ નામ એની વાસળીને આપ્યું છે, બરાબર? તો એની જો કોઈને આઈડિયા આવે તો કોમેન્ટ કરજો. અને બાકી બંસીની વાસળી તમને કેવી લાગી એની કોમેન્ટ કરજો, બરાબર? શું કહેશો?
માનો જે કલર છે એ જ એનું નામ હે.
હમ એની માનો કલર છે ને એ તો મને યાદ નહીં, એટલે તમને યાદ હોય તમે કોમેન્ટ કરી નાખજો. આપણે આપણી ગૌશાળે પહોંચી ગયા હતા. પાંજરા પર પડી છે સાંજ. એક ગાય એક વિયાણી છે. શું લઈ આવી? વાસળી છે? ભાવઘાટમાં ધ્યાન રાખજે. અને ભાણેજને જોવું અહીંયા સ્પીકરનો અવાજ આવે તો કેમ ઊભો રાખે? વાહ ભાણેજ વાહ. હે, સ્પીકરનું શું છે, બંધ કરવાનું કાંઈ સેટિંગ આવ્યું નહીં એટલે કામ તારું ગમ્યું આપણે. જો ઘટે કાંઈ? વાહ ભાણેજ વાહ. બાકી વાસળી ચેક કરો તમે. ગાય ગાય અંદર અને આ રહી વાછડી. દાંતીવાળાનું લાગે, દીઘડા ખાનું બચ્ચું લાગે. હે,
હવે દીઘડા ગાડો.
ધાવે હે કે નહીં?
ના રે ના, સીસી પાયું
કે કાલ વિયાણી હે?
કાલ ગાવડા નથી કાંઈ.
બરાબર. દૂધ નહીં?
કાંઈ નમૂનો.
બરાબર. વાછડી બાકી સારી છે.
ગાડી ગાડી.
જો અહીં લઈ લીધું તો અવાજ આવવા માંડ્યો, પણ કોઈ વાંધો નહીં. હવે આપણો વીડિયો બની ગયો છે. બીજા વાસુડો બરાબર છે ને? કોઈને કાંઈ તકલીફ નહીં ને?
ના, કાંઈ.
ખાવા માંડો, ખાવા માંડો, ખાવા માંડો. કાંઈ કામ નથી, કાંઈ કામ નથી વાઘજી ભાઈ.
ભાઈ ભાઈ.
ભલે હાલો, બાકી તો બીજું કંઈ કામ છે ને, આ એક જ કામ હતું ને વાસળી સરસ મજાની દેખી એટલે મેં તમને બતાવી દીધી, બરાબર? બાકી હવે તો ગૌશાળાએ જવામાં હજી વાર છે, કારણ કે શિયાળાનો દિવસ છે. અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને આટલું બધું અંધારું થઈ ગયું છે. બાકી એટલું બધું કાંઈ મતલબ સમય એવું નહીં મોડું થઈ ગયું કે એવું કાંઈ નથી, હજી ટાઈમ ટુ ટાઈમ જ છીએ આપણે, બરાબર. બાકી આઈસી વોર્ડની વાતચીત કરવાની રહી ગઈ છે આજે, એ કાલે કરશું. ત્યાં જ છે, સામે દર્શન થઈ ગયા. હવે ભાઈ બન,
ભાઈ ભાઈ જય માતાજી.
જય માતાજી. કેમ છે બા?
અરે મોજ તો કે ભાઈ.
હે રામ રામ રામ. શું કેવું, મજા?
અરે એકદમ.
પેડા ખાધા કે નહીં?
ખાધા હો ભાઈ.
કેવા હતા?
Ready ready complete.
એમ ને ઠેઠ ઠેઠ ચારસો કિલોમીટરથી ઉપાડીને લાવ્યા તો વતનના પેડા.
તમારા પેલા ભૂલ હોય ભાઈ. વાળે મળદ વાહ વતનના. વાહ વાહ વાહ.
ક્યાં જાવ? હાલો અંદર. હે બેસીએ ઘડીક, હાલો.
હાલો
કાના મજા ને?
આવો રહ્યો બેટા.
બાકી હવે થોડી વાર જાય આપણે હોસ્પિટલની અંદર. આવે હે મહેમાન, અતિથિ દેવો ભવ. થોડી વાર બેહવું પડે ને, બેહીએ. મિત્રો, આપણે પાંજરાપુરથી સીધા આવી ગયા ઘરે અને હવે એડિટિંગનો અને સુવાનો સમય થઈ ગયો છે, એટલા માટે હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગ સાથે.